આજે આપણે ફરીથી મલ કોટનની સાડી લઈને આવ્યા છે. તો Shree Raj Saree આજે તમારા માટે મલ કોટનમાં બોર્ડરની કોન્સેપ્ટ અને આખી સાડી એકદમ યુનિક છે, પણ એનો પલ્લુ એકદમ યુનિક સાડી છે. તો આ ચાલો આપણે એના કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક જોવી. સાડીનો લુક તો બહુ મસ્ત છે. ચાર કલર કોમ્બિનેશન રહેવાના છે અને મલ કોટનની સાડી છે. અને સાડીની વાત કરીએ ને તો બોર્ડર એ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. બોર્ડરમાં તે ગોલ્ડન બોર્ડર છે અને ઉપરની બોર્ડર એ બહુ મસ્ત છે. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે અને મલ કોટન સાડી છે. જે આપણે ઓપન કરીએ છીએ એનો પલ્લુ જોવા માટે તમે જોઈ શકો છો, રેડ અને બ્લેક કલરનો પીસ કેટલો મસ્ત છે. એકદમ કપડું એકદમ મસ્ત છે, લચકા જેવું ને કૂણું એકદમ. મલ કોટનની સાડીમાં સોફ્ટ કપડું એકદમ. જો મેં તમને કીધું તો પલ્લુ એકદમ ડિફરન્ટ છે, પલ્લુ એકદમ ડિફરન્ટ છે, તમે જોઈ શકો છો. બ્લેક મરૂન કલરની સાડી છે અને મેથી કલરનો પલ્લુનો કોન્સેપ્ટ ખૂબ સરસ અને એકદમ ડિફરન્ટ સાડીનો લુક આવશે. બંધ પહેરાતા બહુ સરસ છે સાડીનો લુક, તમે જોઈ શકો છો. મલ કોટનની સાડીની છે. તમે પલ્લુ જો, મેથી અને બ્લેક અને એમાં મરૂન ડિઝાઇન આપેલી છે. તે આખી સાડીનો આમાં કોન્સેપ્ટ બેસાડેલો છે. તે સાડીનો લુક એકદમ યુનિક કરી નાખે. અને આખી સાડી તમે જોઈ શકો છો, બ્લેક અને મરૂન કલરની સાડીનો કોન્સેપ્ટ છે. બહુ મસ્ત સાડી છે. જે બેનોને સાડી ગમતી હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ સાડી કલર કોમ્બિનેશન સાથે અને અલગ પલ્લુ અને બ્લાઉઝ એનું અલગ જ છે. તમને અમને બતાવશું આગળ. જો તમે બોર્ડર આપણે જોઈએ તો ગોલ્ડન બોર્ડર છે ને, વણાક સાથે છે. આ બધી વણાક સાથે બોર્ડર, કોઈ ઉપર ચડવું નહીં આવે. તમે જોઈ શકો છો આખી વણાક વાળી બોર્ડર છે અને નીચેની બોર્ડર બહુ મસ્ત છે, બ્લેક ને મરૂન ગાળા બોર્ડર કોન્સેપ્ટ અને મલ કોટનની સાડી છે. મેં તમને પલ્લુ બતાવ્યો ને એ ટાઈપનું આપણે એનું બ્લાઉઝ આવવાનું છે. બ્લાઉઝ એ મસ્ત છે, તમે જોઈ શકો છો, એકદમ ડિફરન્ટ બ્લાઉઝ છે. જુઓ તમે છે ને, આપણે જેવો પલ્લુ છે એવું આપણે બ્લાઉઝનો મેચિંગ આપેલું છે અને સાડી એકદમ પાલડી લુક આપે અને એકદમ ડિફરન્ટ છે. મલ કોટનની સાડી છે અને એમાંય પણ આપણે બોર્ડરનું કામ રહેવાનું છે, ગોલ્ડન બોર્ડરનું, અને એમાં મરૂન ને બ્લેક થીમ આવી જાય ને એટલે સાડી હારે એકદમ મસ્ત મેચિંગ આવી જાય અને એકદમ યુનિક લાગે. સાડીનો કોન્સેપ્ટ જે બનતા બ્લાઉઝ એકદમ ડિફરન્ટ લાગશે. તો જે બહેનોને સાડીનો કોન્સેપ્ટ અને સાડી મલ કોટનની સાડી ગમી હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર છે એટલે બુક કરાવી જ લેજો. હવે આપણે એના કલર જોશું. એક પીસ આપણે ખોલી લઈ, મરૂન કલર અને બ્લેક કલર. એક આ રામા અને મરૂન કલર એ બહુ મસ્ત છે. એમાંય તે આપણે યુનિક પલ્લુ આવશે અને જેવું પલ્લુ આવશે એવું બ્લાઉઝ આવશે. અને એક આપણે મેથી કલરનો પીસ ખોલશું, એમાંય પણ આપણે બ્લાઉઝ અને પલ્લુ એકદમ મસ્ત આવશે, અલગ આવશે, ડિફરન્ટ. કારણ કે યુનિક સાડી છે એટલે એમાં ડિફરન્ટ વસ્તુ જ આવે અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે એટલે એનો પલ્લુ લોંગ આવે એટલે લુક વાઇઝ બનતા બહુ મસ્ત લાગે. બીટ અને મેથી કલર એ બહુ મસ્ત છે. ચાર કલરની રેન્જમાં મલ કોટનની સાડી બહુ મસ્ત છે ગોલ્ડન બોર્ડર સાથે. જે બહેનોને સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય, સાડી ગમી હોય અને એનું લુક વાઇઝ ડિફરન્ટ લુક ગમ્યો હોય તો ફટાફટ બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. ચાર કલરની રેન્જમાં મલ કોટનની સાડી છે. એકદમ સોફ્ટ કપડું તમે જોઈ શકો છો, મેં રાખ્યું એ પણ એકદમ સોફ્ટ, આરામથી બેસી જાય છે, જે આપણે પહેરવામાં ફૂલ કમ્ફર્ટેબલ ને એકદમ હળવી ફૂલ સાડી છે. આપણે ઉનાળા માટેની સ્પેશિયલ વસ્તુ આવી ગઈ છે, તો ફટાફટ બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. ચાર કલરની રેન્જમાં કોઈ પણ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો બુક કરાવી લેજો. અને આવી રીતે અમારું નવું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજની આઈડીને ફોલો કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you.